ભારતીય સંવિધાનમાં લોકસભા અને રાજ્યસભાના તમામ સાંસદો અધિકાર આપેલો હોય છે કે તેઓ લોકતંત્ર અને સંવિધાનની રક્ષા માટે સરકાર દ્વારા કલ્યાણકારી યોજનામાં ફેરફાર કરવાનો સવાલ હોય કે પછી આમ જનતાની સમસ્યાઓ ઉજાગર કરવાનો સવાલ હોય તો તમામ સાંસદો લોકસભા કે રાજ્યસભામાં વિરોધ કરવાનો અધિકાર છે પણ આ કેન્દ્ર સરકાર દ્વારા વિરોધ કરવાને સાંભળવાની બદલે કેન્દ્ર સરકાર દ્વારા સાંસદ બહુમતીના જોરે એકસો તેતાલીસ સાંસદો શિયાળુ સત્ર દરમિયાન લોકસભા અને રાજ્યસભામાંથી સભા બરખાસ્ત કરી તેમના પદ ઉપરથી હટાવવામાં આવ્યા છે વિરોધ કરનારાનો નો અવાજ દબાવી અન્યાય કરવામાં આવી રહ્યો છે તેમજ વધુમાં પંચની નિમણૂકમાં ફેરફાર કરવામાં આવ્યો આવ્યો છે છે જેના વિરોધને લઈને દેશભરમાં ગઠબંધન દ્વારા ઉઠાવવામાં જેથી રાજકોટ જિલ્લાના ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાય ઉપલેટા શહેર કોંગ્રેસ રાજકોટ જિલ્લા સીપીઆઈએમ તેમજ ઉપલેટા આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી તમામ સાંસદોની ફરી તેમના પદ ઉપર નિમણૂક આવા અને ચટણી પંચના નિમણુકમાં ફેરફાર પાછો ખેંચવા આવેદન આપી સરકાર સમક્ષ રજૂઆત કરી હતી કૃષ્ણકાંત ચોટાઈ સર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઈન્ડિયા ગઠબંધન દ્વારા આજે દેશવરમાં સંસદમાંથી સસ્પેન્ડ કરેલા 143 ધારાસભ્ય સંસદ સભ્યો અને સંસદમાં જે ગેરકાયદેસરના કાયદા લાવીને બહુમતીને ધોરણે પાસ કર્યા છે તેના વિરુદ્ધમાં આવેદનપત્ર આખા દેશમાં અપાયરી ત્યારે એમના ભાગરૂપે આજે ઉપલેટા ગઠબંધન દ્વારા અમે સૌએ સાથે મળી અને રાષ્ટ્રપતિને એક આવેદન આપવા માટે મામલતદારને આપેલું છે આ આવેદનમાં જે એકસો તેતાલીસ સાંસદોને બહુમતીને જોરે સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે તેમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ આપવા માટેની માંગણી કરીએ છીએ આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે એનાથી ચૂંટણી પંચ નિષ્પક્ષ કામ નહીં કરી શકે એવું માનીએ છીએ કે આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર થોડી મરોડી રહી છે તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ મારું નામ ડાયાભાઈ ગજેરા સીપીઆઈએમ જિલ્લા સેક્રેટરી આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય પક્ષોએ અને પ્રાદેશિક પક્ષોનો જે મોરચો છે એ મોરચાએ દેશભર ની અંદર આજે આવેદન પત્ર દેવાનો અને દેખાવ કરવાનો કાર્યક્રમનું જાહેરાત કરી છે તે મુજબ રાજકોટ જિલ્લામાં અમે આ કાર્યક્રમ કર્યો છે ખાસ કરીને સંસદની પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે એ અધિકાર પણ સરકાર તોડી રહી છે જયારે એકસો ને એકતાલીસ સાંસદ સભ્યોને કર્યા છે બરખાસ્ત કર્યા છે એ લોકશાહીના ખૂન સમાન છે કારણ કે લોકશાહીમાં હંમેશા પોતાનો અવાજ જો રજૂ કરી શકે અને સરકાર ઉપર એનો પ્રભાવ પાડી શકે કારણ કે સરકાર જે રીતે કાયદાઓ બનાવી રહી છે અને ખાસ કરીને લોકહિતના જે અધિકારો છે અધિકારોનું હનન થઈ રહ્યું છે એને આજે સંસદની અંદર જે સામૂહિક રીતે રજૂઆત કરી તો તમામ સંસદ સભ્યોને રજૂઆત કરી છે અને અમે આ મોરચો છે અમારો ઇન્ડિયા ગઠબંધન એ આગળ ગમે તે પ્રકારના કાર્યક્રમો આવશે એ કરશું અને લડશું હું શ્રી નથુભાઈ ભીમભા આમ આદમી પાર્ટી જિલ્લા જળ સેક્રેટરી ઉપલેટારા આજ રોજ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ ના રોજ ઉપલેટા મુકામે મામલેદાર કચેરીમાં મામલેદાર સાહેબ ને ભારતની લોકશાહીના સંસદ સભ્યોને અડધૂત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને શાસનનો વિરોધ કરી રહ્યા છે તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો સાથે હર હંમેશા એમ કે ખંભે ખંભો મિલાવી અને આ લોકશાહીને નાશ કરવાની લોકશાહીને ખૂન કરવાની અને તમામ વિરોધ પક્ષોને ધમકાવી દંડ કરી સસ્પેન્ડ કરી અને હેરાન ગતિ કરવા માટેના જે પ્રયાસો આજની સરકાર કરી રહી છે તેને માટે અમે હમેશ ને માટે અમે અમારો અવાજ ઉઠાવતા રહેશું જીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામેજા ઉપલેટા